અમદાવાદના કેશવનગર ખાડિયા વિસ્તારમાં 37 દિવસ અગાઉ સરકાર દ્વારા ગેરકાયદેસર મકાનો તોડી પાડ્યા હતા, જેને લઈ ઘર વિહોણા બનેલ પરિવારોને રસ્તા ઉપર રઝળવાનો વારો આવ્યો છે. ત્યારે અમદાવાદમાં ઘર વિહોણા બનેલ પરિવાર ન્યાયની માંગ સાથે બનાસકાંઠા પહોંચ્યો હતો અને બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કરી હતી. ત્યારબાદ દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની મુલાકાત લીધી હતી અને ઘર વિહોણા બનેલા પરિવારોએ ન્યાયની માંગ સાથે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ત્યારે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ ઘર વિહોણા બનેલા પરિવારની વેદના સાંભળી યોગ્ય ન્યાય મળે તે માટે સરકારમાં રજૂઆત કરીશું તેવું જણાવ્યું હતું.
ભાઈ, કિશોરનગર ખાડિયા ચાલીમાંથી જે 15/2/2024ના રોજ ડેમોલિશન કરવામાં આવ્યું હતું, જે આજે આ 37 દિવસ છે અને એના કારણે અમે બનાસકાંઠા ગેનીબેનની મુલાકાત લીધી હતી. એ મુલાકાતમાં અમે ગેનીબેનને રજૂઆત કરી કે અમને જેમ બને એમ ન્યાય અપાવો. એના પછી અમે અહીંના ધારાસભ્ય દિયોદરના જે કેશાજી ચૌહાણ છે એમની મુલાકાત લીધી. એમને પણ અમે જાણ કરી કે અમને જેમ બને એમ રજૂઆત કરી કે અમને ન્યાય અપાવો, કે જે ઠાકોર સમાજના જે આગેવાન છે કેશાજી ચૌહાણને, એમને એવું કીધું કે અમને જેમ બને એમ જલ્દી ન્યાય અપાવો, કે આ 37 દિવસ તો વીતી ગયા છે, પણ આવનારા સમયમાં અમે રોડ ઉપર ના રહીએ તેવી અમારે કેટલી મુશ્કેલીનો અનુભવ થાય છે, એ અમને જેમ બને એમ જલ્દી ન્યાય અપાવો.
અમે અહીંયા મળવા આવ્યા છે. અમારા 153 મકાન પાડી દેવામાં આવ્યા છે. એ વાતને આજે 1.5 મહિનો થઈ ગયો છે. અત્યાર સુધી કોઈ અમને ન્યાય આપવા આવતું નથી. નથી અમારે જમવાની સુવિધા કે નથી નાહવા ધોવાની સુવિધા. મારી લેડીઝોને બહુ તકલીફ પડે છે, એટલે અમે અહીંયા મળવા આવ્યા હતા કે અમને ન્યાય અપાવો. અમારા લેડીઝોને, છોકરીઓને 10મા 12મા ધોરણની એક્ઝામ પણ હતી, પણ એ બી ફેલ ગઈ છે. વાંચવા કોઈ સુવિધા નથી, લાઇટ બાઇટ કશું જ નથી. અમે 1.5 મહિનાથી રોડ ઉપર જ રહીએ છીએ, રોડ ઉપર જ સૂઈએ છીએ ને બધાએ નાના છોકરાને પણ બીમારી બહુ થઈ ગઈ છે, મચ્છરો કરડી કરડીને, એટલે છોકરા બી બહુ બીમાર છે અને બે યુવાનોનું તો મોત થઈ ગયું છે. આ વચમાં ઠંડી પડી ને એના કારણે બે યુવાન મરી ગયા ને અત્યારે એક ભાઈ સિરિયસ છે, સિવિલમાં રાખેલ છે એમના. એના કારણે અમે તમને એટલી વિનંતી કરીએ કે અમને પ્લીઝ જલ્દી ન્યાય અપાવો.